જય શ્રી કૃષ્ણ મિત્રો, mom's kitchen Gujarati recipe ચેનલમાં તમારા સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પંચાજીરી એટલે કે પંજરી. તે જન્માષ્ટમી અને રાધાષ્ટમીના દિવસે શ્રી ઠાકોરજીને ભોગમાં ધરવામાં આવે છે. તો આપણે જોઈ લઈએ બનાવવાની રીત. પરંતુ મિત્રો, તે પહેલાં મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરજો. પંજરી બનાવવા માટે આ ચમચી ભરી અને મરી, એક ચમચી ધાણા આખા, એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી અને એક ચમચી અજમો લીધેલો છે. અને એની સાથે જ પાંચ ચમચી ભરી અને સૂંઠ લીધી છે. પુષ્ટિ માર્ગની રીતથી આપણે સામગ્રી સિદ્ધ કરીશું, તેથી આ પાંચ જ આપણે મસાલાનો ઉપયોગ કરવાનો છે. અને આપણે જે પાંચ જાતના મસાલા તૈયાર કરીને રાખ્યા છે એને આપણે આ કઢાઈમાં એડ કરી દઈશું. અને આ પાંચ મસાલાથી બનતી સામગ્રી છે માટે એને પંચાજીરી કહેવામાં આવે છે. તો હવે આપણે એને થોડીવાર હલાવતા રહીશું અને એક મિનિટથી પણ થોડું ઓછું એટલા સમય સુધી આપણે શેકી લઈશું, જેથી ગ્રાઇન્ડ એકદમ સરસ રીતે થઈ જાય. એક મિનિટ જેટલું આ મસાલાને આપણે શેકી લીધા છે અને હવે આપણે એને ઠરે એટલે ગ્રાઇન્ડ કરી દઈશું. આ શેકેલા મસાલાને મિક્સરના બાઉલમાં લઈ અને હવે ગ્રાઇન્ડ કરી દઈશું. બધા મસાલા એકદમ ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે એક મિક્સિંગ બાઉલમાં બધા મસાલાને આપણે લઈ લઈશું. ત્યારબાદ એમાં જે સૂંઠનો પાવડર લીધો હતો પાંચ ચમચી, એ પણ અંદર એડ કરી દઈશું. હવે આ બધા મસાલા ભેગા થઈ અને લગભગ દસ ચમચી જેટલો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે એમાં આપણે કરીશું લગભગ પાંચ ચમચી જેટલી દળેલી સાકર. તમે ખાંડનો પણ યુઝ કરી શકો છો. જો સાકર દળેલી ના હોય તો દળેલી ખાંડનો પણ યુઝ કરી શકાય. હવે ખાંડ સાથે આ બધા મસાલાને આપણે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ રીતે આ મિક્સ થઈ અને એક પાવડર ફોર્મમાં તૈયાર થઈ જશે. આપણો આ પંચાજીરી માટેનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આ પાવડરમાંથી આપણે જો બધી જ પંજરી અત્યારે ના બનાવવી હોય તો એને તમે સ્ટોર પણ કરી શકો છો. અને આપણે વૈષ્ણવોના ઘરમાં શ્રી ઠાકોરજીને રાધાઅષ્ટમી અને જન્માષ્ટમી બંને દિવસે આવી રીતે પંચાજીરી ધરવાની હોય છે. તો તમારી પાસે સમય ના હોય તો અત્યારે બનાવીને પણ રાખી શકો છો. શ્રી પ્રભુને ધરવા માટે આપણે તાજી સામગ્રી બનાવતા હોઈએ છીએ, પણ જો આપણી પાસે સમયની અનુકૂળતા ન હોય તો જ આવી રીતે એને સ્ટોર કરી દેવો. હવે આપણો આ તૈયાર કરેલો પાવડર છે એમાં આપણે ગરમ કરેલું ઘી કરવાનું છે. અહીંયા હું દેશી ઘી કરી રહી છું.
તો એમાં આપણે ઘીનું કોઈ એવું પરફેક્ટ માપ નથી લેવાનું, પણ બે બે ચમચી કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. જ્યારે લાડુ વળે એવું ફોર્મમાં થઈ જાય એટલે આપણે લાડુ વાળી દઈશું. તો આવી રીતે બે બે ચમચી કરતા જઈશું અને આપણા મિશ્રણને મિક્સ કરતા જઈશું. બે ચમચી ઘી કરી અને આપણે એને મિક્સ કર્યું, પણ હજુ કોરું લાગે એથી આપણે હજુ બીજી બેથી ત્રણ ચમચી કરીશું. તો અહીં મેં ત્રણ ચમચી ઘી કર્યું છે, તો કુલ પાંચ ચમચી જેટલું ઘી આપણે અંદર એડ કર્યું છે. અને હવે આપણે જોઈ લઈશું, ઘી બરાબર મિક્સ થઈ જાય પછી આપણા નંગ વળી શકે એ રીતનું આપણે આ મિશ્રણ તૈયાર કરવાનું છે. હજુ આપણે બીજી બેથી ત્રણ ચમચી ઘી કરી દઈશું, એટલે કુલ ટોટલ આપણે આ પંજરી બનાવવા માટે આઠ ચમચી જેટલું ઘી વાપરેલું છે. અને હવે આ મિશ્રણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો એમાંથી આપણે આવી રીતે લાડુડી વાળી જોઈશું. તો આપણી લાડુડી એકદમ સરસ રીતે વળી જાય છે. તો હવે ઘી કરવાની જરૂર નહીં પડે. તો આપણે આવી રીતે હવે બધા પંજરીના લાડુ વાળી દઈશું, અથવા તમે એમનેમ પણ આવી રીતે રાખી શકો છો. આમાંથી હું નાના નાના લાડુ વાળી લઉં છું. તો અહીંયા છ લાડુ તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણી આ પંજરી. તો ઠાકોરજીને ભોગમાં ધરી શકો છો. અને મિત્રો, તમે જરૂરથી ટ્રાય કરજો. છે ને એકદમ આસાન રીત. તો મિત્રો, હું હર્ષિદા સોની હવે રજા લઉં. ફરી મળીશું આવી અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.